નેશનલ ચીફ જસ્ટિસ પર ચાલુ કોર્ટે વકીલે બૂટ ફેંકવાની ઘટના પર બંધારણને માનનારા સર્વ લોકોએ વખોડ્યો છે. પાટણ કોંગ્રેસ દ્વારા ભારતના સંવિધાનની રચના કરનારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલમાળા અર્પણ કરીને વિરોધ વ્યક્ત કરીને લોકશાહીમાં બનેલી આ ઘટનાને વખોડી હતી. કોંગ્રેસના ગેમરભાઈ દેસાઈએ વધુમાં જણાવ્યું હતું કે સમગ્ર ભારત દેશમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જૂતા ફેંકવાના કાર્યક્રમો થતા રહે છે. એ જ રીતે સુપ્રીમ કોર્ટના જસ્ટિસ પર જે જૂતું ફેંકવાની ઘટના છે એ શરમજનક ઘટના છે. એના વિરોધમાં પાટણ કોંગ્રેસ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, સરદાર વલ્લભભાઈ પટેલ તથા પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહને ફૂલમાળા અર્પણ કરીને અમે આ ઘટનાને વખોડીએ છીએ. આ ઘટના ઉપર જો કડકમાં કડક પગલાં લેવામાં નહીં આવે તો સમગ્ર કોંગ્રેસ પાર્ટી રણનીતિ યોજીને આનો વિરોધ કરીશું તેવું કહેવામાં આવ્યું છે.
જે જસ્ટિસ ઉપર આ વકીલે જૂતું ફેંક્યું એ ખરેખર એક શરમજનક છે. એને ભારતીય જનતા પાર્ટીના અને આરએસએસના વિરોધમાં અમે આજે જે આ પાટણ જિલ્લા કોંગ્રેસ અને તમામ કોંગ્રેસના આગેવાનોએ આજે અમે આ વિરોધ પ્રદર્શન કર્યું છે. ખરેખર તમે જુઓ, ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જ્યાં એમના નેતાઓ જાય ત્યાં જૂતા ફેંકાય છે. ભલે એમના પાર્ટીમાં ગમે આરએસએસ એમના લોકોને જે કરતું હોય તે, પણ બંધારણ ઉપર થાપ મારવાનું કરશે તો અમે કોંગ્રેસ પાર્ટીના લોકો ક્યારે સહન નહીં કરી શકીએ અને આના વિરોધમાં અમારા ધડ આપવા પડશે તો આપીશું, પણ આ બંધારણને બચાવીશું. જય ભીમ.
આશીષ શાહ સાથે CHAKRAWAT NEWS, Patan.